હેલો ગાઈસ, આજે છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. NOTA એટલે કે ઉપરમાંથી કોઈ નહીં, નોન ઓફ the above. તો સર્વોચ્ચ અદાલતે તાજેતરમાં ચૂંટણી પંચને નોટિસ આપી છે કે એવા મતદાર ક્ષેત્રમાં નવેસરથી ચૂંટણી કરાવવામાં આવે જ્યાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે જે ઈવીએમ છે એના પર જે ઉપરમાંથી કોઈ નહીં એટલે કે જે નોટાનો ઓપ્શન છે, એ વિકલ્પ છે, એમાં મહત્તમ મત મળ્યા હોય. હવે આપણને ખબર છે કે નોટાનો આપણે જે ઉપયોગ છે એ શું કામ કરીએ છીએ કે આપણને જો આપણે ઈવીએમ મશીન છે એમાં જે સૌથી છેલ્લે આ વિકલ્પ આપેલો હોય છે, જો આ વિકલ્પ ત્યારે જ પસંદ કરવામાં આવે છે ઉમેદવાર મતલબ જે મતદારો દ્વારા, જ્યારે કોઈ પણ ઉમેદવાર એમને પસંદ ના હોય અને મતલબ વોટ આપવો હોય ત્યારે આ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, તેમ છતાં પણ જ્યારે નોટામાં સૌથી મહત્તમ મત પડ્યા હોય અને ત્યાર પછી જે ઉમેદવાર હોય એટલે કે જે નોટા મોટા નોટાના સૌથી વધારે મત હોય એના પછીનો જે ઉમેદવાર જે વધારે મત મેળવ્યા હોય તે ઉમેદવારને વિનર તરીકે ગણવામાં આવે છે. ઓકે, તો આ જે નોટાનો મતલબ આ વખતે એવું કીધું છે સુપ્રીમ કોર્ટે કે હવે જો નોટામાં સૌથી વધારે વોટ મળશે તો ફરીથી ચૂંટણી કરાવવામાં આવશે. ઓકે, જ્યારે પહેલા એવું થતું હતું કે ચૂંટણી જે એના સોરી જો નોટા પછીનો જે સૌથી વધારે વોટ મેળવનારો વ્યક્તિ હશે તેમને વિનર તરીકે ગણવામાં આવતો હતો. ઓકે, નોટા વિશે જોઈએ તો નોટા એ જે છે એ મતપત્ર વિકલ્પ છે જે મતદારોને ઉમેદવારમાંથી કોઈ પણ ઉમેદવાર જે છે એ મત આપવાને બદલે તેને પસંદ એટલે કે નોટાને પસંદ કરીને તેમનો અસંતોષ વ્યક્ત કરી શકે છે જે મતદારો છે એ લોકો. ઓકે, જે મતદારોને નકારાત્મક અભિપ્રાયો અને જે દાવેદારો છે એની સમર્થનની અછત વ્યક્ત કરવાની શક્તિ આપે છે. ઓકે, એટલે કે કોઈને સપોર્ટ નથી કરતા એવી શક્તિ આપે છે. ઓકે, મતદારો જે છે એ તેમના નિર્ણયની ગુપ્તતા જાળવીને અસ્વીકાર કરવાના તેમના અધિકારનો ઉપયોગ કરી શકે છે. એટલે કહેવામાં આવે છે કે જે મતલબ કોઈને પણ વોટ નહીં આપવો હોય તો નોટામાં વોટ આપો, પણ વોટ આપો. ઓકે, પ્રથમ ઉપયોગ જે છે એ બે હજાર તેરની જે વિધાનસભા ચૂંટણી છે એમાં ભારતના પાંચ રાજ્યોમાં કરવામાં આવી હતી, જેમાં છત્તીસગઢ છે, મિઝોરમ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશ આવે છે. ઓકે, હવે જે તેની રજૂઆત પીયુસીએલ વિરુદ્ધ જે યુનિયન ઓફ ઇન્ડિયા છે એ કેસમાં બે હજાર તેરમાં સુપ્રીમ કોર્ટે નિર્દેશના અનુસાર કરવામાં આવી હતી. નોટામાં મત નાખવો એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનમાં જે ઉમેદવારોની યાદી છે એના છેલ્લા વિકલ્પ તરીકે નોટાને પ્રદાન કરવામાં આવે છે. હવે જે મતદારોને નકારાત્મક મતદાન કરવા માટે સૌપ્રથમ મતલબ અગાઉ જે છે મતલબ આના પહેલા પ્રિસાઇડિંગ ઓફિસરને જાણ કરવી પડતી, એટલે કોઈ ઉમેદવાર પસંદ ના હોય તો એ જે છે આપણે જે ત્યાંના પ્રિસાઇડિંગ ઓફિસર છે તેને જાણ કરવામાં આવતી હતી કે કોઈ પણ આપણે ઉમેદવાર પસંદ નથી. ઓકે, અને જે હવે મતદારોને ઈવીએમ પર સીધા નોટાના વિકલ્પને દબાવી શકે છે. ઓકે, મતલબ સીધી રીતે આપણે અસંતોષ વ્યક્ત કરી શકીએ છીએ. ઓકે, હવે નોટા તરીકે જે પડેલા મત હોય તેની ગણતરી તો થાય છે, પણ તેને એક અમાન્ય મત તરીકે ગણવામાં આવે છે. અને જો નોટાના મતદાર ક્ષેત્રમાં સૌથી વધુ મત મેળવનાર જે વ્યક્તિ હોય એટલે કે નોટામાં સૌથી વધારે મત પડ્યા હોય અને ત્યાર પછી જે બીજા નંબરનો જે સૌથી વધુ મત જે ઉમેદવારને મળ્યા હોય નોટા પછીના, તો એ વ્યક્તિને વિનર એટલે કે વિજેતા તરીકે જાહેર કરવામાં આવે છે. અને નોટા જે છે એ મતની ચૂંટણીના જે પરિણામ છે એને બદલતું નથી. ઓકે, પણ હવે સુપ્રીમ કોર્ટે ફક્ત નોટિસ આપી છે કે એ ચેન્જ થવું જોઈએ અને ફરીથી ચૂંટણી કરવી જોઈએ. ઓકે, VVPAT એટલે કે Voter Verifiable Paper Audit Trail Cross Verification. તો સુપ્રીમ કોર્ટે VVPAT રેકોર્ડ સાથે જે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના ડેટાના સો પર્સન્ટ જે ક્રોસ વેરિફિકેશનની માંગ કરતી જે અરજી હતી એને ફગાવી દીધી છે. સર્વોચ્ચ અદાલતે જે મતદાર વેરીફાયેબલ પેપર ઓડિટ ટ્રેલ છે એ મશીનોમાં ઉપયોગમાં લેવાતી જે એસએલયુ એટલે કે જે સિમ્બોલ લોડિંગ યુનિટ્સ છે. હવે સિમ્બોલ લોડિંગ યુનિટ્સ એટલે શું? તો કે જે આપણે મત કોઈ ઉમેદવારનો જે આપણે બટન દબાવે છે અને જે સાત સેકન્ડ માટે જે બારીમાં જે આપણને કાગળિયું દેખાય છે, એ કાગળમાં જે આપણે જે ઉમેદવારનું નામ, પછી સિમ્બોલ અને જે પાર્ટી સિમ્બોલ ને બધું લખેલું હોય છે, તો એ જે છે એક સિમ્બોલ લોડિંગ યુનિટ્સનો ભાગ કહી શકાય. ઓકે, પછી સિમ્બોલ લોડિંગ યુનિટ્સ એ ચૂંટણી પરિણામો પછી પિસ્તાલીસ દિવસ માટે સીલ, સુરક્ષિત અને સંગ્રહિત હોય છે. ઇલેક્ટ્રોનિક વોટિંગ વોટિંગ મશીન છે એની સાથે સંગ્રહિત થાય છે. ઓકે, હવે પાંચ ટકા જે ઈવીએમ છે એના જે કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને જે VVPAT છે, એટલે કે જે ઈવીએમ મશીન છે આખું, એના પાંચ ટકા જે ઈવીએમ મશીન છે તે જે બંધ મેમરી છે એની તે સેમી કંટ્રોલર્સની તપાસ જે છે એ હારેલા ઉમેદવારની લેખિત વિનંતી પર કરવામાં આવશે. ઓકે, જે પાંચ ટકા ઈવીએમ છે કોઈ પણ આપણે ઉમેદવાર, સોરી, મત ક્ષેત્ર છે એની એમાં. ઓકે, ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન વિશે જોઈએ તો ઇલેક્ટ્રોનિક કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને જે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડના સહયોગથી ભારતીય ચૂંટણી પંચ દ્વારા વિકસાવવામાં આવેલું. પ્રથમ જે છે એ કેરળમાં ઓગણીસો ને બ્યાસીની સામાન્ય ચૂંટણીમાં તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કંટ્રોલ યુનિટ જે છે એ પોલીસ જે પોલિંગ અધિકારીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે અને જે બેલેટિંગ યુનિટ જે છે એ મત આપવા માટે વપરાય છે. ઓકે, હવે મતદાર વેરીફાયેબલ પેપર ઓડિટ ટ્રેલ જે છે એના વિશે જોઈએ તો ઈવીએમ જે છે એની સાથે જોડવામાં આવે છે, તે એ ચકાસવા માટે કે જે મત ઈરાદા મુજબ નાખવામાં આવ્યા છે. ઓકે, મતદારોને જે પસંદ કરેલા ઉમેદવારોનો સિરિયલ નંબર, એના નામ, ચિહ્ન દર્શાવતી સાત સેકન્ડ માટે જે પ્રિન્ટેડ સ્લીપ જોવાની મંજૂરી આપે છે, જે બારી હોય છે એની અંદર. ઓકે, આપણે ઈવીએમ મશીન હોય છે તેમાં. ઓકે, બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સંસદીય મત વિસ્તારના દરેક વિધાનસભાના જે પાંચ ઈવીએમ હશે, પાંચ ટકા જે ઈવીએમ માટે VVPAT Cross Verification કરવામાં આવશે. Okay, Election Commission of India દ્વારા ચૂંટણી અંગે સુધારાઓ જોઈએ તો ચૂંટણી ખર્ચની મર્યાદા, ચૂંટણીના અંતિમ તબક્કામાં એક્ઝિટ પોલની પ્રતિબંધ, પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન અને ઉમેદવારોની જે ફોજદારી પૂર્વજો અને જે સંપત્તિ હોય છે તેની જાહેરાત કરવી. કે સમુદાય, ત્રિપુરા લોકસભા ચૂંટણીમાં પ્રથમ વખત બ્રુ મતદારોએ તેમના મતદાનનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે થોડા દિવસ પહેલા બીજી એક કમ્યુનિટી દ્વારા જે પ્રથમ વખત મતદાન કરવામાં આવ્યું હતું તેનો ટોપિક ડિસ્કસ કરેલો હતો. એ કમ્યુનિટીનું નામ શું હતું તે તમારે જણાવવાનું છે. બ્રુ કમ્યુનિટી વિશે જોઈએ તો રેંગ્સ તરીકે પણ ઓળખાય છે. બ્રુ સમુદાય છે ઐતિહાસિક રીતે જે મિઝોરમ, ત્રિપુરા અને જે દક્ષિણ આસામના ભાગમાં રહે છે. તેઓ વંશીય રીતે મિઝોરમના મિઝોથી અલગ પડે છે. ઓકે, હવે ઓગણીસો ને સત્તાણુંમાં જે મિઝો જાતિના સાથેના વંશીય અથડામણને કારણે ત્રીસ હજારથી વધુ બ્રુસ જે છે એ મિઝોરમ છોડીને ત્રિપુરામાં આવી ગયેલા અને એક શરણાર્થી શિબિરમાં રહેવાની ફરજ પડેલી તેમને. હજાર વીસમાં કેન્દ્ર, ત્રિપુરા અને જે મિઝોરમની સરકારે અને જે બ્રુ રિયાંગના પ્રતિનિધિઓ છે એમનું એક ચતુર્પક્ષીય કરાર કરવામાં આવે છે, જેની અંદર આ કરારમાં જે ત્રિપુરામાં જે બ્રુ શરણાર્થીઓ છે તેમને વસાહતને સરળ બનાવવાનો છે. ઓકે, ત્રિપુરામાં જ. Government Securities, આરબીઆઈ બે હજાર ચોવીસ પચીસ માટે જે સિક્યોરિટીઝના બાકી સ્ટોકના છ પર્સન્ટ પર જે સિક્યોરિટીઝમાં વિદેશ પોર્ટફોલિયોના રોકાણની મર્યાદા યથાવત રાખી છે, એટલે કે છ ટકા જ રાખી છે.
સિક્યુરિટી એટલે આપણને ખબર છે Government Securities જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા હાથ ધરવામાં આવતી જે હરાજી દ્વારા બહાર પાડવામાં આવે છે. ઓકે, અને આ જે Government Securities હોય છે એ સરકાર દ્વારા જારી કરવામાં આવે છે. ઓકે, આ ખાસ યાદ રાખવું, સરકાર દ્વારા જારી કરવામાં આવે છે અને આરબીઆઈ દ્વારા ઓક્શન એટલે કે હરાજી કરવામાં આવે છે. ઓકે, હવે આ જે છે બે પ્રકારની હોય છે. ટૂંકા ગાળાની હોય છે, જેની અંદર આપણે ઘણીવાર ટ્રેઝરી બિલ તરીકે ઓળખવામાં આવે છે, એક વર્ષથી ઓછી મુદતની હોય છે એટલા માટે. ઓકે, આ મતલબ એક વર્ષ પછી એ મુદત જે મતલબ પાકી જાય છે. ઓકે, હવે એને ટ્રેઝરી બિલ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, અને લાંબા ગાળાની જે હોય છે તેને સરકારી બોન્ડ અથવા તો ડેટેડ સિક્યોરિટીઝ એટલે કે અમુક ચોક્કસ ડેટે એની મુદત પૂરી થઈ જાય છે. ઓકે, પાકી જશે એવું કહેવામાં આવે છે. તો એ જે છે એક વર્ષ કરતાં વધુ જશે, ચૌદ પંદર વર્ષ માટે પણ હોઈ શકે છે. ઓકે, એમાં જે કેન્દ્ર સરકાર છે એ ટ્રેઝરી બિલ અને જે સરકારી બોન્ડ છે એ જારી કરી શકે છે કેન્દ્ર સરકાર. ઓકે, અને રાજ્ય સરકાર જે છે એ માત્ર સરકારી બોન્ડ જ જારી કરી શકે છે, ટ્રેઝરી બિલ નહીં જારી કરશે. ઓકે, અને એને કહેવાય છે stated sorry state development loans કહેવામાં આવે છે. ઓકે, પગાર પંચ, તો કર્મચારી અને તાલીમ વિભાગના હેઠળના જે કર્મચારી જાહેર ફરિયાદો અને જે પેન્શન મંત્રાલયે આગળની કાર્યવાહી માટે આઠમા જે કેન્દ્રીય પગાર પંચની રચના માટે ભારતીય રેલવે ટેકનિકલ સુપરવાઇઝર એસોસિએશનને એક પત્ર ખર્ચ વિભાગને મોકલ્યો હતો. આપણે જાણવાની કોઈ જરૂર નથી, આપણે કેન્દ્રીય પંચ વિશે જોઈએ. કેન્દ્રીય પગાર પંચ, તો કેન્દ્રીય પગાર પંચ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત સંસ્થા છે. તેઓ જે છે એ કર્મચારીઓના પગારના માળખામાં ફેરફાર અને એની સમીક્ષા અને ભલામણ કરવાનું કામ કરે છે. ઓકે, કમિશન જે છે કર્મચારીઓ માટે બોનસ ભથ્થા અને જે અન્ય લાભોનું પણ મૂલ્યાંકન કરે છે. ભલામણમાં જે કેન્દ્ર સરકાર કર્મચારીઓ, પેન્શનરો અને જે સંરક્ષણ દરોને લાગુ પડે છે. ઓકે, પંચ જે છે એ સામાન્ય રીતે દસ વર્ષ માટે રચાય છે. સૌપ્રથમ પગાર પંચ જે છે ઓગણીસો ને છેતાલીસમાં એની સ્થાપના કરવામાં હતી અને જે આઝાદી પછી સાતમા પગાર પંચની રચના કરવામાં આવી હતી છેલ્લામાં છેલ્લી. ઓકે, તાજેતરના વિકાસમાં જોઈએ તો તાજેતરમાં જે પગાર પંચની સ્થાપના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેની ભલામણો બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી. કમિશનની ભલામણો જે છે એ સરકાર દ્વારા સ્વીકારવી ફરજિયાત નથી. ઓકે, તેનો અસ્વીકાર પણ કરી શકે છે સરકાર. ઓકે, અમલીકરણની સત્તાધારી જોઈએ તો નાણાં મંત્રાલય હેઠળ ખર્ચ વિભાગ જે કેન્દ્રીય પગાર પંચની ભલામણોને અમલીકરણની દેખરેખ રાખે છે. ઓકે, નાણાં મંત્રાલયની જે ખર્ચ વિભાગ છે તે. ઓકે, ડુઆર્સ વિસ્તાર, આ વર્ષે બે હજાર ચોવીસમાં જે ડુઅર્સ વિસ્તારના ચાના ઉત્પાદનમાં એકસો પચાસ વર્ષ પૂરા કર્યા છે, કારણ કે જે દાર્જિલિંગ છે એના થોડા દાયકા પછી જ એટલે કે અઢારસો ને ચુમ્મોતેરમાં આ પ્રદેશમાં પ્રથમ વખત ચાના વાવેતરની સ્થાપના કરવામાં આવી હતી. જે છે એ ઉત્તર પૂર્વ ભારતમાં કાંપવાળા પૂરના મેદાનો છે. આપણને ખબર છે કે જે બ્રહ્મપુત્રા નદી આવે છે એને લીધે ગંગા છે એને લીધે તે આવું આપણને જોવા મળે છે કે કાપવાળી જમીન જોવા મળે છે. ઓકે, તેઓ હિમાલય અને જે બ્રહ્મપુત્રાના મેદાનની બહારની તળેટીને દક્ષિણે આવેલી છે. ઓકે, દક્ષિણમાં આવેલી છે હિમાલયથી. ઓકે, આ પ્રદેશમાં લગભગ ત્રીસ કિલોમીટર પહોળો છે અને જે પશ્ચિમ બંગાળથી તીસ્તા નદીથી અને જે આસામની જે ધનસરી નદી છે એની વચ્ચે ત્રણસો પચાસ કિલોમીટરનો વિસ્તાર છે. ઓકે, તીસ્તા નદી તમને ખબર છે અહીંયા છે. ઓકે, અને આસામમાં એટલે કશે છે આસામમાં.
એ ભૂટાન, સિક્કિમ અને પૂર્વ નેપાળના પ્રવેશદ્વાર તરીકે સેવા આપે છે. ભૂટાનની ટેકરીઓ જે છે એ ભારતના મેદાન સાથે જોડતા અઢાર માર્ગો આપે છે. પૂર્વીય અને પશ્ચિમ દરવાજામાં જોઈએ તો સંકોશ નદી જે છે એ પૂર્વીય અને પશ્ચિમ ડુઅર્સમાં વહેંચવામાં આવે છે આ પ્રદેશને. ઓકે, જે વેસ્ટર્ન ડુઅર્સ છે જેને બંગાળ ડુઅર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે ઈસ્ટર્ન ડુઅર્સ છે તેને આસામ ડુઅર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આઠસો એંસી કિલોમીટર જે છે આ બંને વિસ્તારોને આવરી લે છે. ઓકે, ડુઅર્સ જે છે એ હ્યુમસથી સમૃદ્ધ છે. ઓકે, અને ચાના વાવેતર માટે આદર્શ છે. ઓકે, આ પ્રદેશમાં મુખ્ય ઉદ્યોગ તરીકે ચા છે, જે હજારો લોકોને ચાની વસાહતો અને કારખાનાને રોજગારી આપે છે. ઓકે, વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ એટલે કે World Intellectual Property Day. તો નાસ્કોમે તાજેતરમાં જે વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ પર ભારતનો જે patent sorry patenting trends report બહાર પાડેલો. વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ જે છે એ દર વર્ષે છવ્વીસ એપ્રિલે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ જે છે એ બૌદ્ધિક સંપદા એટલે કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે એના અધિકારો અને વિશ્વભરમાં જે નવીનતા અને જે સર્જનાત્મકતા છે એને પ્રોત્સાહિત કરવા માટેની ભૂમિકા ભજવવાનો છે. ઓકે, અને જાગૃતિ લાવવાનો છે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની સુરક્ષા માટે સંતુલિત અભિગમની જરૂરિયાતને પ્રકાશિત કરવાની તક પૂરી પાડે છે. આ અભિગમ જે છે એ સર્જકો, કોપીરાઇટ ધારકો અને એમના અધિકારો તેમજ જાહેર હિતોને ધ્યાનમાં રાખે છે. ઓકે, આ દિવસની સ્થાપના જે છે એ બે હજારમાં જે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન છે એના દ્વારા કરવામાં આવી હતી. બે હજાર ચોવીસ માટે આની થીમ જોઈએ તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી અને જે sustainable development goals, building our common future with innovation and creativity એવો આ થીમ છે. ઓકે, બે હજાર ચોવીસની તો ખાસ યાદ રાખવી. અઢારસો ને ત્યાસીમાં ઔદ્યોગિક સંપત્તિના રક્ષણ માટે પેરિસ કન્વેન્શન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તેને આવિષ્કારો, ટ્રેડમાર્ક્સ અને જે ઔદ્યોગિક ડિઝાઇન માટે વધુ રક્ષણ સ્થાપિત કર્યું હતું. ઓગણીસો ને સિત્તેરમાં જે વિપો છે એની સ્થાપના કરવામાં આવી હતી અને ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે વિપો છે એ સંયુક્ત રાષ્ટ્રની વિશિષ્ટ એજન્સી બની ગઈ હતી. ઓકે, વિપો જે છે એ સંયુક્ત રાષ્ટ્રની સ્વ ફંડિંગ એજન્સી છે. એકસો ત્રાણું જેટલા સભ્યો છે અને વૈશ્વિક સ્તરે જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના સંરક્ષણ અને પ્રગતિને પ્રોત્સાહન આપવા માટેનું કામ કરે છે. પેટન્ટિંગ વલણો જોઈએ તો નાસ્કોમ દ્વારા જે બહાર પાડવામાં આવેલી જે patenting trends in India report જોઈ વિશે જોઈએ તો ફાઇનાન્શિયલ યર ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં જે ભારતમાં છે ત્યાસી હજાર પેટન્ટ ફાઇલ કરવામાં આવી હતી, જેમાં વાર્ષિક વૃદ્ધિ દર જે છે એ ચોવીસ પોઈન્ટ છ ટકા જેટલો, એટલે કે બે દાયકામાં સૌથી વધુ હતો બે હજાર બાવીસ અને બે હજાર એકવીસની સરખામણીમાં. ઓકે, મંજૂરી પેટન્ટ સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. ફાઇનાન્શિયલ યર બે હજાર ઓગણીસમાં થી અને જે ફાઇનાન્શિયલ યર બે હજાર ત્રેવીસની વચ્ચે બે ગણી વધી ગઈ છે. ઓકે, જે આપણે નોન મતલબ પેટન્ટ તો જાહેર કરવામાં આવતી હતી, પણ જે પેટન્ટને મંજૂરી આપવામાં આવી છે તેની સંખ્યામાં પણ વધારો થયો છે. કે છેલ્લા દાયકામાં જે ભારતની રહેવાસીઓ દ્વારા ફાઇલ કરાયેલા જે પેટન્ટ છે જે એનો હિસ્સો બમણો થઈ ગયો છે અને ફાઇનાન્શિયલ યર ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીમાં પચાસ ટકાથી પણ વધુ સુધી પહોંચી ગયો છે. ઓકે, વધારે જે પેટન્ટ છે એ હેલ્થકેર પેટન્ટ એપ્લિકેશનનું મહત્વ નેતૃત્વ કરે છે, એટલે કે હેલ્થકેરમાં સૌથી વધારે પેટન્ટ લેવામાં આવ્યા છે. ઓકે, એની અંદર જે મેડિકલ ઇમેજિંગ, નિદાન, રિપોર્ટ જનરેશન અને ટેસ્ટિંગ જેવા ક્ષેત્રોમાં. ઓકે, અન્ય મહત્વપૂર્ણ પેટન્ટ ક્ષેત્રોમાં જોઈએ તો ઓટોમેશન એટલે કે સોફ્ટવેર ડેવલપમેન્ટ, રિટેલ એટલે કે ઈ કોમર્સનો સમાવેશ થાય છે, artificial intelligence, image processing, natural language processing અને જે પ્રિડિક્ટિવ મોડેલિંગ જે છે એના સૌથી વધુ પેટન્ટ ફાઇલ કરવામાં આવે છે. ઓકે, ઉભરતા ક્ષેત્રોમાં જે general A I, medical data processing અને જે કોગ્નિટિવ કોમ્પ્યુટિંગ છે એનો પણ સમાવેશ થાય છે. સ્પેક્ટ્રોસ્કોપી, તો તાજેતરમાં જે સંશોધકોએ હાથીદાંતના મૂળના પરીક્ષણ માટે જે Raman spectroscopy એટલે કે જે બિન આક્રમક લેઝર તકનીક છે એનો ઉપયોગ કર્યો. આ પ્રગતિ જે છે કસ્ટમ અને કાયદા અમલીકરણ એજન્સીઓ જે મેમથ છે, એટલે કે જે જૂના હાથી જે છે એમને મેમથ કહેવાતા હતા અને જે આજના હાથી છે એના હાથી દાંત વચ્ચેના તફાવતને કરવાની મંજૂરી આપે છે. ઓકે, સ્પેક્ટ્રોસ્કોપી વિશે જોઈએ તો તે એ વિશ્લેષણાત્મક તકનીક છે જે નમૂનાના કંપન ઉર્જાના મોડ્સને છૂટાછવાયેલા પ્રકાશના ઉપયોગ કરે છે. ઓકે, એટલે કે આપણે કોઈ લેઝર છે અને કોઈ સેમ્પલ છે એની અંદર જે મોલેક્યુલ્સ રહેલા હોય છે તે સ્પેસિફિક ગતિએ વાઇબ્રેટ કરતા હોય છે, એટલે કે પોતાની જગ્યા પર જ વાઇબ્રેટ કરતા હોય છે. તો એને કારણે જે એના પર જે પ્રકાશ અથવા તો જે લેઝર ફેંકવામાં આવે છે તેનું સ્કેટરિંગ થઈ જાય છે, એટલે કે છૂટા છૂટા મતલબ પડી જાય છે. ઓકે, જે વાઇબ્રેટ સોરી જે પ્રકાશના કણો છે, ઓકે, તો એને મતલબ એનું આપણે અવલોકન કરવાનું હોય છે. ઓકે, તેમાં લેઝર વડે પદાર્થ પર પ્રકાશિત કરવાનો હોય છે. ઓકે, અને જે સપાટી પરની જે વિખેરાયેલા પ્રકાશનું વિશ્લેષણ કરવામાં આવે છે. આ તકનીક જે છે એ સામગ્રીની અંદર જે રાસાયણિક બોન્ડ છે એની સાથે પ્રકાશની જે ક્રિયા પ્રતિક્રિયા છે એને આધાર એના પર આધાર રાખે છે. ઓકે, એટલે કે જે બોન્ડ છે અંદરના મોલેક્યુલ વચ્ચેના અને જે આ પ્રકાશ પાડવામાં આવે છે તો એની જે બંને વચ્ચેની જે ક્રિયા પ્રતિક્રિયા છે એની વચ્ચે મતલબ એને પર આધાર રાખે છે આ આખો પ્રયોગ. ઓકે, Raman spectroscopy જે છે એ બંને રાસાયણિક અને માળખાકીય માહિતી પૂરી પાડે છે. તે તેમને લાક્ષણિકતા રામન ફિંગરપ્રિન્ટના આધારે પદાર્થોને ઓળખે છે. આ માહિતી જે છે એ નમૂનામાંથી જે રમન સ્કેટરિંગ છે એના તપાસ દ્વારા ઓળખવામાં આવે છે. ઓકે, ઐતિહાસિક સંદર્ભ જોઈએ તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્ઠાવીસના રોજ સર સીવી રામને તેમણે રામન ઇફેક્ટ રજૂ કરેલું. ઓકે, અને એના માટે ઓગણીસો ને ત્રીસમાં ભૌતિકશાસ્ત્રમાં જે નોબેલ પુરસ્કારથી એનાયત કરવામાં આવેલા તેમને. ઓકે, અસર વિશે જોઈએ તો જ્યારે પ્રકાશ કિરણ જે છે એ પરમાણુઓ દ્વારા વિચલિત થાય છે ત્યારે રમન અસર પ્રકાશની તરંગ લંબાઈમાં ફેરફાર દર્શાવે છે, અને જ્યારે પ્રકાશ જે છે એ રાસાયણિક સંયોજનના ધૂળમુક્ત પારદર્શક નમૂનામાંથી પસાર થાય છે ત્યારે મોટેભાગે જે વિખરાયેલો જે પ્રકાશ હોય છે એ સમરંગ તરંગ લંબાઈનું એટલે કે રેલ સેક્ટર પર રહે છે. ઓકે, એટલે કોઈ કોઈ પણ પદાર્થ માટે કોઈ સ્પેસિફિક આપણે મતલબ પ્રકાશ જે છે એ વિખરાશે, બરાબર છે. પ્રકાશ વિખરાવાનો છે પણ એક સ્પેસિફિક કન્ડિશનમાં વિખરાશે. ઓકે, એનો સ્પેસિફિક પાથ હશે, એક સ્પેસિફિક રસ્તો હશે. ઓકે, તો એના આધારે જે રાસાયણિકનું આપણે સંયોજન કહી શકીએ છીએ કે કયું મતલબ એની અંદર આપણે મોલેક્યુલ્સ આવેલા છે એ રીતેનું. ઓકે, તો વિશ્લેષણની જે રાસાયણિક રચના વિશેની વિગતો છતી કરવા જે પ્રકાશની થોડી માત્રા જે છે એ zero point zero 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 one percent જેટલું મતલબ આ વિખેરાઈ જાય છે. તો વિવિધ તરંગ લંબાઈ જે છે એને રમન સ્કેટર કહેવામાં આવે છે. એટલે કે જે પ્રકાશ ફેંકવામાં આવે છે અને જે પ્રકાશનું જે સ્કેટરિંગ થાય છે એટલે કે છૂટા છવાઈ જાય છે, ઓકે, ફેલાઈ જાય છે, તો એને આપણે રમન સ્કેટરિંગ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.